સૂરત ઝોન ચાર પોલીસે પાંડેસરામાંથી છ કિલો ગાંજા સાથે ત્રણ આરોપીઓને પકડી પાડ્યો. દક્ષેશ્વર મંદિર પાસે આરોપીઓ ઓટો રિક્ષામાં ગાંજાની હેરાફેરી કરતા હતા. ઝોન ચાર પોલીસે બાતમીના આધારે આરોપીઓને પકડી પાડ્યા. પાંડેસરા પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી.
ગઈ રાત્રે ઝોન ફોરની એલસીબી અને ઇન્ફોર્મેશન મળી કે એક રિક્ષામાં ગાંજો લઈને ત્રણ માણસો પાંડેસરા પોલીસ સ્ટેશનમાં એન્ટર કરવાના છે. તો આ સૂચના ઉપર એલસીબી ઝોન ફોર દક્ષેશ્વર મંદિર પાસે એક ઓટો, જેના નંબર પહેલાંથી એલસીબી પાસે હતા, આ ઓટોને રોકવામાં આવ્યો અને ઓટોમાંથી ત્રણ માણસો, જેનું નામ મોહમ્મદ વહાબ ઉર્ફે અમન, ઊન પાટિયાનો રહેવાસી અને મૂળ રૂપથી ભુસાવલ મહારાષ્ટ્રનો રહેવાસી છે. બીજો રાકીબ સનોફ શેકુદ્દીન શેખ, ઓ પણ ઊન પાટિયાનો રહેવાસી છે અને મૂળ રૂપથી વર્ધમાન પશ્ચિમ બંગાળનો રહેવાસી છે. ઓર અકબર ઉર્ફે બલ્લુ, ઓ પણ ઊન પાટિયામાં રહે છે. આમાંથી મોહમ્મદ વહાબ ઉર્ફે અમન ઓટોનો ડ્રાઈવર છે અને ઓટોને પોતાનો નથી, બીજા માણસનો ઓટો ડેલી ભાડા ઉપર ચલાવે છે. અને રાકીબ સૈફુદ્દીન શેખ હે વો મેન માણસ છે, ગાંજાની હેરાફેરી તસ્કરીમાં ઇન્વોલ્વ છે. ઓર આની સરકારી પંચોની રૂબરૂમાં સર્ચ કરવામાં આવી અને ઓટોમાંથી છ કિલો સાતસો ત્રેવીસ gram total sixty seven thousand two thirty રૂપીઝનો ગાંજો કબજો કરવામાં આવ્યો અને ત્રણ મોબાઈલ ફોન જેની કિંમત સત્તર હજાર પાંચસો રૂપિયા અને ઓટો રિક્ષા જેની કિંમત એક લાખ દસ હજાર, તો એવો ટોટલ જો મુદ્દામાલ હે વો કબજો કરવામાં આવ્યો અને ત્રણો ત્રણ આરોપીને અટક કરવામાં આવ્યા છે. અને ક્યાંથી લઈને આવ્યા અને ક્યાં જવાના હતા લઈને, આ બાબતમાં પૂછતાછ ચાલુ છે અને No drugs in Surat city અભિયાન મુજબ આ કાર્યવાહી કરવામાં આવી છે. આ ત્રણો ત્રણ આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ હજુ સુધી નથી અને બીજી પૂછતાછ ચાલુ છે. આપણે આઈસીજીએસમાં અને ઈ ગુજકોપમાં સર્ચ કરવામાં આવ્યો છે, આમાં આનો કોઈ ગુનાહિત ઇતિહાસ જાણવા મળેલ નથી.